જી.
જી, થોડા દિવસ પહેલા નામદાર સુપ્રીમ કોર્ટ ઉચ્ચ ન્યાયાલય તરફથી જે એસસી એસટી ની અંદર વર્ગીકરણની જે સાત જજો પેનલ દ્વારા જે વર્ગીકરણની વાત કરવામાં આવી છે એના વિરોધમાં સમગ્ર ભારત બંધ છે. ત્યારે આજે માંડવી તાલુકા ખાતે પણ એસસી એસટી સમાજ અને સમગ્ર વેપારી મંડળ સહકાર આપીને સમગ્ર માંડવી તેમજ આખો ભારત ભારત દેશના બંધના સમર્થનમાં છીએ. તેમજ સરકાર દ્વારા અનેક રીતે આદિવાસી, દલિત, એસસી એસટી પાછળ નાના મોટા એનકેન પ્રકારે જે ષડયંત્રો રચવામાં આવે છે તેનો અમે સખત વખોડ્યો છે. અને હાલમાં જ અનેક ઘટનાઓ, જે કેવડિયાની ઘટના હોય કે પછી મણિપુરની ઘટના હોય, એવી અનેક ઘટનાઓ વધતી જાય છે, તો તે તેને પણ અમે કેન્દ્રમાં રાખીને આજે ભારત બંધને સફળ બનાવવા માટે નીકળ્યા છે અને ભારત બંધ આજે સફળ થયો હોય એવું માંડવી તાલુકાની અંદર પણ દેખાઈ રહ્યું છે.
આજે ભારત દેશમાં જે રીતે આદિવાસી અને દલિતો પર અત્યાચાર થાય છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટની સાત જજોની બેન્ચ દ્વારા પણ એસટી એસસીમાં વિભાજન કરીને પેટા જાતિઓને જુદા કરવા માટેનું જે જજમેન્ટ આવ્યું છે એના વિરોધમાં આદિવાસી અને દલિતોમાં ખૂબ આક્રોશ છે. અમને લાગે છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા બોલાવીને એ જજમેન્ટ આપીને આદિવાસીઓમાં વિભાજન અને દલિતોમાં વિભાજન કરવા અને વર્ગ વિગ્રહ જેવી પરિસ્થિતિમાં અંદર અંદર લાવવા માટે સરકારનું ષડયંત્ર છે. જે રીતે આદિવાસીઓ અને દલિતો સરકારની વિરુદ્ધમાં ભેગા થઈ રહ્યા છે અને એના અત્યાચારો વધી રહ્યા છે. મણિપુરની ઘટના હોય, મધ્યપ્રદેશની ઘટના હોય, હમણાં કેવડિયા કોલોનીની જે ઘટના બની એમાં માત્ર ને માત્ર આદિવાસી અને દલિતો પર અત્યાચાર થાય છે અને વિક્ટીમ પણ આ લોકો જ હોય છે, અમે લોકો જ હોઈએ છીએ. એટલે સરકાર માત્ર ને માત્ર દેખાવો કરીને.